જય માતાજી મિત્રો, આજે મારે વાત કરવી છે એક જવાબદારીની, મારા જીવનમાં બનેલી એક ઘટનાની. અને એ મારી નાની બેન થઈને જે બેઠી એવી દીકરીની. એક વખત હું સચિવાલય ગયેલો અને ગાડી મેં મારી પાર્કિંગમાં મૂકેલી. મારી આગળ કોઈએ ગાડી પાર્ક કરેલી. હું મારું કામ પતાવીને નીકળ્યો અને પછી ત્યાંથી જવા નીકળી જાય એવી હતી ગાડી, પરંતુ ભૂલ એ થઈ કે લીવર મારાથી, હું કંઈક નીચે વળીને લેવા ગયો, લીવર દબાઈ ગયું. તો ઓટો ગાડી હતી એટલે સીધી સામેવાળા ગાડીમાં અથડાઈ, એટલે એનો દરવાજો અંદર બેસી ગયો આગળનો. ત્યાં સરકારી ડ્રાઈવરો બધા હતા, એ બધા આવ્યા કે મામા નીકળી જાઓ અહીંથી, આમ થાય અહીંયા કેમેરા બેમેરા કંઈ છે નહીં, ખાલી ખોટા એ આવશે તો માથાકૂટ થશે. થોડુંક વિચારી તો હું નીકળી ગયો. 101 મીટર ગયો, પાર્કિંગ બહાર નહોતો નીકળ્યો. ત્યાં મને યાદ આવ્યું કે શું હું યોગ્ય કરી રહ્યો છું, મારી જવાબદારી નથી કે મારા દ્વારા જેને નુકસાન થયું એની બાજુમાં મારે જવું જોઈએ, એને મળવું જોઈએ અને એને મારે કહેવું જોઈએ કે આ મારાથી થયું છે. એનો કોઈ વાંક જ નથી જે વસ્તુમાં, જેને કશું લેવા દેવા નથી એ માણસ મારા લીધે થઈને કેમ ભોગવે આ તકલીફ. એટલે હું પાછો પડ્યો. ડ્રાઈવરે કીધું કે એ આવશે ને તો ખાલી ખોટી તમારા ઘરથી માથાકૂટ છે. મેં કીધું ભલે કરે, મારાથી નુકસાન થયું છે તો હું એવી રીતે ભાગી તો ના શકું. એટલામાં એક કપલ આવ્યું અને કપલમાં મેં જોયું કે નજીક આવ્યું છે કે એટલે બેન એકદમ ઢીલા હતા અને બેનની આંખોમાં પાણી હતું. એટલે મને અંદાજ આવ્યો, મેં કીધું આ બેનને ત્યાં ખબર પડી કે એમની ગાડીને એક્સિડન્ટ થયું. ત્યાં બાજુમાં આવ્યા એટલે એમને ખબર નહોતી. એટલે મેં કીધું ભાઈ તમારી ગાડી છે આ? મને કે હા. તો મેં કીધું એ ગાડી રહીને મારાથી ઠોકાઈ ગઈ છે, આગળ એક્સિડન્ટ થઈ ગયું છે, તો મહેરબાની કરી અને તમારે મારો નંબર લેતા જાઓ, તમારે જે ખર્ચો આવે ને એ મને કહેજો, હું ભોગવવા માટે તૈયાર છું. એટલે બેન ઉદાસ હતા એકદમ. એટલે મને કે શું ખર્ચો ને શું વાત, એ તો જે કિસ્મતમાં હોય થાય ભાઈ, તમે ટેન્શન લીધા વગર જાઓ. જે અમે આખી જિંદગી મારી બગડી ગઈ છે તો એક ગાડીમાં શું ફરક પડે છે.
આ શબ્દો સાંભળે એટલે હું ચમક્યો. મેં કીધું, કેમ બેન આવું બોલો છો? એક ગાડી મારાથી અડી ગઈ એમાં તમે જિંદગી સુધી આવી ગયા? એટલે એના મિસ્ટર, એના ઘરવાળાએ મને વાત કરી, મને કે ભાઈ એવું નથી, મારી બેન, મારી મિસિસ ડૉક્ટર છે બરોડા સિવિલમાં, અને હું સુરત ફેમિલી સાથે મારો ધંધા સુરતમાં છે. તો મારા નાની ઢીંગલીઓ છે બે, બાળકો છે બે, એટલે આને રોજ સુરતથી બરોડા અપડાઉન કરવું પડે છે અને ડિપ્રેશનમાં આવી ગઈ છે. હું સમજાઈ સમજાઈને થાક્યો પણ બદલી થતી નહીં અને હવે રાજીનામું મૂકવાની તૈયારી કરી રહ્યા છે. એટલે એવું કહે છે કે મારી જિંદગી બગડી ગઈ, તમારી ગાડીના લીધે નથી કહેતી. એટલે મેં કીધું કે તમે પ્રયત્ન કર્યો બદલી માટે, મંત્રીશ્રીને મળ્યા? તો મને કે હા, અરજી પણ આપી અમે આજે. મેં કીધું હું પ્રયત્ન કરીશ કે તમારી બદલી થઈ જાય, છતાં મારો નંબર લઈ જાઓ, જ્યારે બી જરૂર પડશે તમારો નંબર મને આપતા જાઓ. એટલે હું પાછો વળ્યો ત્યાંથી અને મંત્રીશ્રી, આરોગ્ય મંત્રીશ્રીને મળવા ગયો. મેં વાત કરી, મેં કીધું ભાઈ આ રીતની મારી એક ભૂલ થઈ ગઈ, એમની ગાડીને મારાથી નુકસાન થઈ ગયું છે, બેન રિયલીમાં ડિપ્રેશનમાં છે, તો શક્ય હોય તો એની બદલી થતી હોય તો કરી શકાય તો કરો. અને બેનની બદલી થઈ ગઈ, ડૉક્ટર હેમાલીબેન. અને જ્યારે પહેલી વાર એમનો મારા ઉપર ફોન આવ્યો, બદલીના સમાચાર એમને મળ્યા પછી, અને એમને જે ખુશી વ્યક્ત કરી, એમને જે thank you thank you thank you thank you 50 વાર બોલી ગયા એ બેન. અને એવું બોલ્યા કે મારા માટે તમે ભગવાન થઈને આવ્યા છો. મેં તમને કીધું તું ને, ભગવાન કરે ને એ બધું સારું જ કરે. મારી ગાડી એક્સિડન્ટ થઈ તો તમે મને મળ્યા, તમે મળ્યા તો મને આજે આટલી ખુશી મળી કે મને તમને એવું લાગ્યું કે તમને ભગવાને મારા માટે મોકલ્યા છે. હું પણ વિચારતો થઈ ગયો કે એક આ નાની મારી ભલામણ એમના માટે આવડી મોટી હશે કે એમને 50 વાર મને thank you કહી દીધું. પછી એ બેને મને, હું સુરત ગયો, એમને ખબર પડી એટલે મને મળવા પણ આવ્યા અને મને એમના ઘરે લઈ ગયા બે જણા. એમને મારું સ્વાગતની તૈયારી કરી. એટલે મેં કહ્યું બેન આ શું છે? મને કે તમે મારા માટે હે ને દુઃખ ભંજન થઈને આવ્યા છો, એટલે મારા માટે તમે એક સંત પુરુષ છો. એટલે ક્યારે પોતાનીથી થયેલી ભૂલ, પોતાના દ્વારા થયેલું બીજાને નુકસાન. આજે પણ એ બેન મને મહિનામાં 2 મહિનામાં એક નાની બેન તરીકે ફોન કરે છે, મને પણ ગમે છે, હું પણ ક્યારેક યાદ કરી લઉં છું અને એક પારિવારિક સંબંધ બંધાઈ ગયો મારો હેમાલી બેન સાથે. તો આ બધા જે ઘટનાઓ છે કે આપણા દ્વારા બીજાને નુકસાન થયું હોય કે આપણા દ્વારા બીજાની તકલીફ થઈ હોય, તો એમાંથી છુટકારો ના મેળવાય, એમાંથી ભગાય નહીં.
કુદરત ક્યાંક ના ક્યાંક સારું કરે એમાં કંઈક. તો તમારાથી પણ ક્યારેક આવી રીતે બીજાનું કોઈ નુકસાન કે બીજાનું કંઈક તકલીફ પડી હોય તો એનાથી છૂટશો નહીં, ભાગશો નહીં, દૂર ના ભાગશો. કારણ કે કુદરત, હેમાલીબેનના શબ્દો કહું કે કુદરત જે પણ કરે છે ને વિચારીને કરે છે કે એક્સિડન્ટ ના થયું હોત તો તમે મને ના મળ્યા હોત ને મને આજે મારા પરિવાર સાથે રહેવાની મારી જે એક ખુશી છે એ મને ક્યારેય ના મળી હોત. તો જે પણ થાય કુદરત કરે, ભલા માટે કરે. તો આપણે પણ આપણી જવાબદારી સમજીએ અને ભવિષ્યમાં ક્યારેક આપણા દ્વારા કોઈ બીજા નુકસાન થાય તો એનાથી દૂર ભાગ્યા વગર એની નજીક જઈએ. જય માતાજી, જય ભવાની.